રાજકોટનાં અટલ સરોવર ખાતેનાં રામ મહોત્સવમાં કુલ 1008થી વધુ બાળશ્રી રામ, વર્લ્ડ રેકોર્ડ થવાની શક્યતા. આજે 22 જાન્યુઆરીએ અયોધ્યા ખાતેના શ્રીરામ મંદિર પ્રાણપ્રતિષ્ઠાને એક વર્ષ પૂરું થવાના અવસર પર સનાતન ધર્મરક્ષક સમિતિ દ્વારા રાજકોટમાં 9 દિવસની ભવ્ય ઉજવણીનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે. જે અંતર્ગત અટલ સરોવરમાં 1500 ફૂટમાં રામમય માહોલ ઊભો કરી રામ મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. આ સ્થળે લોકો નિઃશુલ્ક આવી ભગવાન રામના દર્શન કરી રહ્યા છે. દરરોજ સાંજના 6થી રાત્રે 11 વાગ્યા સુધી વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેમાં આજે 1008થી વધુ બાળકોએ ભગવાન શ્રીરામનો પહેરવેશ ધારણ કર્યો હતો, જેને લઈને જ્યાં જુઓ ત્યાં શ્રીરામ જેવા દ્રશ્યો જોવા મળ્યા હતા.
મારું નામ ધ્યાની છે. હું અટલ સરોવર આવી છું. હું રામ બની છું અને ત્યાં મેં રામ ભગવાન જોયા. કઈ કઈ એક્ટિવિટીઝ પણ છે. કેટલું બધું જોયું, મજા આવે અહીંયા. તમે પણ આવો.
શ્રી સનાતન ધર્મ રક્ષક તેમજ રોયલ રજવાડી ગ્રુપ દ્વારા આજરોજ અટલ સરોવર રાજકોટ ખાતે ભગવાન શ્રી રામનો મંદિર પ્રતિકૃતિ સ્વરૂપે બનાવવામાં આવ્યું છે. ત્યારે 9 દિવસીય કાર્યક્રમમાં આજરોજ એક વર્ષ પરિપૂર્ણ થતું એના ભાગરૂપે 1008 બાળકોને, નાના ભૂલકાઓને રામ બનાવી અને એનું પૂજન કરી અને એક વર્લ્ડ રેકોર્ડ આ સર્જાણો છે. ત્યારે આપના માધ્યમથી હું એટલું કહેવા માંગીશ, રાજકોટની જનતાને હજી પણ 4 દિવસ બાકી છે, તો આમાં બધા દર્શનનો લાભ લઈએ અને અમને ખૂબ આનંદ છે કે 1008 બાળકો આ થઈ ગયા. સાંજના સમય કરવા અઘરા હતા, પણ અમારા માટે ખૂબ સારી વાત છે અને નાના બાળકોને એનું પૂજન થયું, સ્વાભાવિક છે. નાની દીકરીઓને આપણે કુમારિકાને તિલક કરીને પૂજન થતું હોય, બાળકોનું પૂજન ભગવાન રામ માનીને અમે આજે એનું પૂજન કર્યું, અમને પણ આજે આનંદ છે.